સંખેડા તાલુકાના બહાદરપુર ગામ ખાતે આવેલા જવાહર નવોદય વિદ્યાલયનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકામાં ખૂબ જ ટૂંક સમયમાં કામ પૂર્ણ કરી બહાદરપુર પાસે જવાહર નવોદય વિદ્યાલય બનાવવામાં આવી હતી, જે વિદ્યાર્થીઓને વહેલામાં વહેલી તકે વિદ્યા અભ્યાસનો લાભ મળે તે માટે ભાજપ સરકાર તત્પર રહેતા જવાહર નવોદય વિદ્યાલય જિલ્લા છોટાઉદેપુર સંખેડા તાલુકાના બહાદરપુર પાસે કાયમી કેમ્પસનું ઉદ્ઘાટન માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે ઈ લોકાર્પણ કરાયું હતું. ઈ લોકાર્પણ કાર્યક્રમમાં ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે છોટાઉદેપુર જિલ્લાના સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયા, તાલુકા પંચાયત સદસ્ય નૈનાબેન તડવી, સંજયભાઈ તડવી, બહાદરપુર જિલ્લા પંચાયત સદસ્ય જશોદાબેન બારૈયા, બહાદરપુર ગ્રામ પંચાયત સરપંચ ભૌમિક દેસાઈ, નવોદય વિદ્યાલયના આચાર્યશ્રી અને શિક્ષકો માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ, વડીલો, વાલીઓ અને પોલીસ સ્ટાફ સાથે આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmatnewsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.